શ્રી અરણીય કાંડ, sarg 58. રામે ઘણું ઘણું કહ્યું, પણ લક્ષ્મણ દીન અને શૂન્ય જેવો થઈને ઊભો રહી ગયો. આથી રામ તેને કહેવા લાગ્યા, હે લક્ષ્મણ, હે લક્ષ્મણ, રાજ્ય સુખનો ત્યાગ કરીને મારી સાથે વનમાં આવેલી સીતાને એકલી મૂકીને અહીં શા માટે આવ્યો? મારા દુઃખોમાં ભાગીદાર બનનારી મારી સીતા ક્યાં છે? હે ભાઈ, મારી સીતા વિના હું એક પળ પણ જીવવા માગતો નથી. તે દેવી સમાન સીતા ક્યાં છે? સીતા વિનાનું ત્રણ ભુવનનું રાજ્ય પણ મારે નકામું છે. શું મારી પ્રાણપ્યારી સીતા હજી જીવતી હશે? હે ભાઈ, અગર સીતા મરણ પામી હશે તો હું જરૂર મારા પ્રાણનો ત્યાગ કરીશ. તું એકલો જ અયોધ્યા પાછો ફરજે. આથી કૈકેયીના મનોરથ પૂર્ણ થઈ જશે. જાનકી જીવિત હશે તો જ હું આશ્રમમાં પ્રવેશ કરીશ. બહાર નીકળીને સીતાનો અવાજ સાંભળીશ ત્યારે જ હું જીવિત રહીશ. હે ભેરુ, તું તારા કામમાં ગાફેલ રહ્યો નથી ને? તે કપટી મૃગે મારા જેવા અવાજે બૂમ પાડી હતી. આથી તું અને સીતા ભય પામ્યા હશો. તેણે જ તને મારી પાસે આવવા મોકલ્યો હશે. પણ સીતા પણ તું સીતાને એકલી મૂકીને આવ્યો તે ઠીક નથી થયું. ભાઈ, મેં જ્યારથી ખર રાક્ષસને હણ્યો છે ત્યારથી બીજા રાક્ષસો આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા છે અને આપણા કટ્ટર દુશ્મન બની બેઠા છે. હું તો શોકસાગરમાં ડૂબી ગયો છું ભાઈ. આમ કહીને રામ આશ્રમ તરફ દોડવા લાગ્યા. લક્ષ્મણ તેમને અનુસરી રહ્યા હતા અને બંને ભાઈ આશ્રમે આવ્યા. આશ્રમના દરવાજે ઊભેલી રાહ જોતી સીતા તેમને દેખાઈ નહીં. આશ્રમ શૂન્ય હતો. તેમણે અંદર જઈ બધે જોયું, આજુબાજુ નજર કરી, સીતાના નામની બૂમો પાડી. આથી રામ નિરાશ થઈ ગયા અને રુદન કરવા લાગ્યા.